Hello, good morning. તો જો અહીંયા સવા સાત થયા હે, બાપ દીકરો બે જ હુતા હે અને બહારની પરિસ્થિતિ કંઈક કેવી છે તમને બતાવું.
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना है।
આપણે જો હજી રસોડાનો દરવાજો બંધ છે, છાસ ભાભીએ ચાલુ કરી છે, એ અહીંયા બંધ કરેલી પડી છે.
A few moments later.
થોડીક જ વારમાં આપણે શિરામણ ચાલુ થઈ ગયું એટલે હું બેસી જાઉં ખાવા. જ્યાં બધે ખાઈએ, બાબુ રમે હે. આજ તો બાબુ બાબુભાઈ હું આ ગુડુભાઈ અમારા ઘરે ખાઈએ. થોડીક જ વારમાં આમ કામકાજ કરીને નવરા થઈ ગયા. અને અહીંયા જો નીચે બાપુજીની મમ્મી જઈએ ટ્રેક્ટર લઈને વાડીએ.
A few moments later.
બપોરના થોડું ગળું ખરાબ છે. બપોરના સાડા બાર થયા. હું અહીં ખાવાનું રેડી કરું, કેમ કે બાબુ હુઈ ગયો ને તો હું ખાઈ લઉં. એ નાહી ધોઈને હુઈ ગયો ટાણે. જો મસ્ત વરસાદ આવે ઝીણો ઝીણો. ઇધર આવતા હે, ઇધર આવતા હે. જો બપોર પછી પૂણા ત્રણ વાગ્યા હે અને મારી બટુડી ઉઠી ગઈ. બટુડિયું બટુડિયું, હાય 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 કરો, હાય કરો. આપણો હુવાનો ટાઈમ થાય ને ત્યાં તો એ ઉઠી જ જાય. કા દક્ષ, કા દક્ષ, એ દક્ષ ઉઠી જાય ને દીકા. હે હાલ પપ્પા હમ વાતું કરી માં દીકરીને. પપ્પાને ફોન તલો હે, હાલ પપ્પાને ફોન તલી હાલ. આને રોજ દવા પાઈ ને હમણાં જોજો દવાની કેમ જોઈએ, જોઉં ખાલી. રમવા જોઈએ, રમવા જોઈએ. હાલે લાવ પાઈ દો, લાવ લાવ. હવે પાવાની હે હો, આમ પાવાની હે. લે હમણાં લીધી ને તો આખું ફાડી ફાડીને જોતો તો હવે રમવા હાટું માગે. આને શું ખબર પડે. ગબી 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 ગબીની દવાઈ પીવાની છે. દવા પીવામાં બહુ ધાંધિયા કરે. મોટા છોકરામાં જેટલું બર કરે હામું. આ પેલા જી ટીપાઈ શાંતિ જ પીતો ને એ હવે નથી પીતો. નકર આ ટીપાઈ રોજ પી લેતો, વિટામિન ડી થ્રી ના એને રોજ પાઈ ને ઈ હવે આમાંય ધાંધિયા દે છે. જો આમાં દીકરો પીલા. આમાં કાયમ વાળા ટીપા હે આપણે, કાયમ વાળા. મોઢું બંધ ના કર. આ કલો નામ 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 નામ. હા, મીઠા હતા. દવામાં આખું મોઢું ભરી મેલે, દવાથી આખું મોઢું. માંડ માંડ પીએ ઈ દવા. ઓલી દવા પીએ જ નહીં. બારે કાઢે ફુર કરીને ફુર, આખું મોઢું ભરાય. હાલું મેલીને ગઈ હતી ને હવરો થઈ ગયો. ગોથા મારતા આવડી ગયું. હજી એકવાર ટ્રાય કરું. ઊંધો મેલીને ગઈ હતી ને આફુડો હવરો થઈ ગયો. યે જો જો જો, આવડી ગયું.
A few moments later.
અહીંયા જો બાબુ એની દાદી આગળ રમે હે. માખી ઉડાડ, આમ કર આર હુડો. જો આ સામાન વાડીએ થઈ આવ્યો હે ને ભાઈ આપણે લાગી ગઈ હે ફૂલે ફૂલ ભૂખ, એટલે આપણે ખાઈ લીધો. લાડવા ડબરા અંબે વ્યૂ લઈ હી, કેમ કે વાદળા અહીંયા હોળી કાઢી કાઢીને જાય છે હમણાં, એટલો પવન નીકળ્યો છે. જો મસ્ત વાતાવરણ હે. અહીંયા જો પ્રફુલ્લ આજ દુકાનેથી વહેલા આવી ગયા છે. ગાય બાંધીને અમારે જવું છે વાડીએ, કેમ કે આજે અમે કરવાના હે એક કામ. હા, બંધાઈ ગઈ. ઓલી એકેય નથી આવી હોય, ગાય એક જ છે. ના, ટીની નથી. આ ગેટ બંધ કરી દઉં કે ગેટ? બાબુને થોડીક વાર ઘરે રાખીને અમે આવ્યા હતા બકાલું વાવવા, મીન્સ કે કારેલાના દૂધીનું બીજ રોપવા.
એ હું હે?
જો પ્રફુલ્લ હથિયાર લઈ આવ્યા. હે થાયકા વિના કામતા કરવા દો. હા, આવું નહીં, મારો છોકરો હું તો ઘરે. જો સાહેબથી અહીંયા મોર અને પાછળ આપણે.
ચલો કામ પર લાગી જાઓ. જોઈએ આજ કેટલાક થાય ખાડા મારાથી. જો અહીંયા પ્રફુલ્લે મુહૂર્ત કરી દીધું હે વાવવાનું. હું ઊભા ઊભા શીખતી હતી, કેમ કે આપણા કામનો કાંઈ અનુભવ નથી. તો ચલો ભાઈ, હવે આપણો વારો હે, લાગી જાય કામે, જોઈ કોણ મોર થાય.
આટલું બધું ઊંડું નાખવું પડશે.
હું તો વાહે જ રહું ને યાર, હું શીખતી હતી ને તે વાર લાગી. અહીંયા જોઉં કેટલી સ્પીડમાં હું કારેલા ચોપું હું, અને કોઈ કમેન્ટ નહીં કરે હો કે સ્પીડમાં કર્યો હે વિડીયો. હા,
अरे झूठ बोल रहा है, ये झूठ बोल रहा है।
અહીંયા જો સાહેબને ખેતી કરવી ને પગ ગારાવાળા થઈ જાય ત્યાં લુઈ હે. ગારો ઉખેડવાનો ટાઈમ નહીં. અરે મારું ચપલું ચોટી ગયું ગારા. બે કલાકના નહીં, અડધી કલાકના ખેડૂ હે આપણે ત્યાં, પાર્ટ ટાઈમ ખેડૂ.
ક્યાં હતો તું એલા?
વાવી દીધું.
તો વાવતા કઈ વાર લાગે?
હજી એમાં કોથળું પડ્યું છે.
ના ના, ખતમ કરી દીધું.
આ હું મોટા ખેડૂત એ ગારો હાથમાં જઈ.
કેવું
અહીંયા જો મેં હાથ નથી ધોયા, કેમ કે બાબુડી ઘરેથી ને હાથ તો બહુ નથી ભર્યો, કેમ કે નખમાં ભર્યો છે ગારો. આ જો ભર્યો બાબુ, ઘરે જઈને ધોઈશ. અહીંયા જો હાન પડો એવી બાબુડી રમે હે, પ્રફુલ કાકડી ખાઈ હે ને તો ગુડુ કે મારે ખાવી, તેને મોકલે હે ચાકુ લેવા.
બગાડી મને વીજ છે.
બોલાવી આવું.
બાબુડીને ખાવી છે, બાબુડીને નથી ખાવી ભાઈ. ગુડુ કાકા આવી ગયા.
હવે ચાકુ આખું રાખજો.
ફાઇનલી રોટલા થઈ ગયા હે. શાક તો કેટલે પૂરી ગયું. This is લૌકી સબ્જી.
કેટલું પાણી નહીં કેટલું પાણી થઈ ગયું.
હમ તાજી હતી ને સર. અમારી વાડીએ જ બકાલું આવ્યું હે. સીતાફળ મેં ઠેલી ભરી દીધી, કાચા હતા ને એની ઠેલી જ બરોબર હે. કા?